વાસુભાઈ, તમારે જમણી બાજુ ચાલવાનું. જમણી બાજુ કઈ બાજુ થાય? હા. અને બ્રિજેશભાઈ, તમારે ડાબી બાજુ, એટલે એ બાજુ. સમજી ગયા? સરસ. ચાલો, ચાલવા મળો. હવે તમારે જમણી બાજુ ચાલવાનું. બ્રિજેશભાઈ, તમારે જમણી બાજુ ચાલવાનું અને વાસુભાઈ, તમારે ડાબી બાજુ. હાલો. બસ, સીધી લાઈન કરી નાખો વાસુભાઈ. હાલો બ્રિજેશભાઈ. રેડી? હવે તમારે જમણી બાજુ જવાનું ને તમારે જમણી બાજુ જ જવાનું. જમણી બાજુ કઈ બાજુ થાય છે? આ બાજુ. બેયને આ બાજુ જ જવાનું છે. હાલો હાલો બ્રિજેશ, આ બાજુ. બસ, એટલામાં જ ફરી નાખો. બસ. ડાબી બાજુ કઈ બાજુ થાય? ડાબી બાજુ કઈ બાજુ? હા, એ બાજુ. અને જમણી બાજુ? સરસ. સમજાઈ ગયું ને? સરસ.